પર્વત ગામ વિસ્તારમાં પાલિકા સંચાલિત ગાર્ડનના જર્જરિત લોખંડનો ગેટ તૂટી પડતા એક માસૂમ ત્રણ વર્ષના બાળકનું કરુણ મોત નીપજવા પામ્યું છે, જ્યારે અન્ય માસૂમ બાળકોને ઇજાગ્રસ્ત થતા જેઓની હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો આ દુર્ઘટનાને કારણે મૃતક બાળકના પરિવારજનોમાં શોક છવાઈ જવા પામ્યો છે. સુરતના પર્વત ગામ ખાતેના surat મહાનગરપાલિકાના ગાર્ડનમાં કરુણાંતિકા સર્જાઈ હતી. વાત એમ છે કે મૂળ મધ્યપ્રદેશના વતની અને સુરતના મજૂરી કામ કરનારા સંજય સુવાલિયાનો ત્રણ વર્ષીય બાળક આર્યન સંજય હાલ પર્વત ગામના ગાર્ડન પાસે મજૂરી કામ ચાલતું હોય પરિવાર સાથે હતો. ત્યારે સંજયનો ત્રણ વર્ષીય પુત્ર આર્યન, અન્ય બે બાળકો ગેટ પાસે રમી રહ્યા હતા. આ દરમિયાન અચાનક ગાર્ડનનો જર્જરિત અને ભારે લોખંડનો ગેટ તૂટી પડ્યો હતો. આર્યન ગેટની નીચે દબાઈ જવાથી તેને ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે અન્ય બે બાળકોને પણ નાની મોટી ઇજાઓ થવા પામી હતી. તાત્કાલિક આર્યનને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યો હતો, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરાયો હતો. અન્ય બે બાળકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. આર્યનના માતા પિતા સંજય અને ભૂરી સુવલિયા આ ઘટનાથી ખૂબ જ આઘાતમાં છે. આ દુર્ઘટના પાલિકાની બેદરકારીને કારણે જ બની હોવાનું જણાવી સમાજ અગ્રણી હિતેશભાઈ ડામોર સહિત પરિવારે ભારે વિરોધ નોંધાવ્યો છે. તેમણે જણાવ્યું કે ગાર્ડનની જાળવણી અને સુરક્ષાની જવાબદારી પાલિકાના ગાર્ડન વિભાગના અધિકારીઓની છે. ગેટ જર્જરિત હોવા છતાં તેને રિપેર કરાયો ન હતો, જેના કારણે જ આ કરુણ ઘટના બનવા પામી હતી.
પર્વતગામ વિસ્તારનું જે પ્રાયોરિટી ગાર્ડન છે, જે surat મહાનગરપાલિકાના અંદરમાં આવે છે, એ મહાનગરપાલિકાના જે ગાર્ડનનો ગેટ હતો એ ગેટ અચાનક ધરાશય થતા જે બાળકો હતા ત્રણ ચાર રમતા હતા, એ ત્રણ ચાર બાળકો પર એ લોખંડનો ગેટ પડવાથી ત્યાં રમતા આર્યન સંજુભાઈ વસુના અને જે વર્ષનો બે વર્ષનું બાળક છે એનું મોત થયું હતું. સિવિલ હોસ્પિટલ લઈ જતા હતા અને બે બીજા બાળકો છે જો એન્જર્ડ છે, જેને હાલ સારવાર સિનિયર હોસ્પિટલમાં ચાલુ છે.
જોકે આખરે પોલીસે આ મામલે વચ્ચે પડી મામલાને થારો પાડી બાળકની લાશને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી ધરી છે.